વલભીપુર તાલુકામાં આભ ફાટ્યું. બાર ઇંચ કરતાં વધુ વરસાદથી અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા, જેમાં ચમારડી, રાજપરા, ભાલવીરડી, મેઘવદર, આણંદપુર, મોણપુર, નવાગામ, ગાયકવાડી, રતનપુર, ઇટાળિયા, ભોજપરા, ભૌરણિયા, રાજગઢ, પાણવી, દાતરેટિયા, માલપરા, લુણધરા, રંગપુર, જલાલપર, તોતણિયાળા, પીપળ, કાનપર, નવાણિયા, મોટીધરાઈ, શાહપુર, મેવાસા, રતનપુર, નવાણિયા, પચ્છેગામ, ખેતાટીબી, નવાગામ, લોલિયાણા, હળિયાદ, પીપળી, રામપર, રાજસ્થળી.
ઈ ન હોય તો એવું ડંગળિયા કઈ નાખે, રોડ હારો લઈને ગયો જાય.
મોણપુર ગામને જોડતો માળનાથ મંદિર વાળો રસ્તો ક્રોઝવે ઉપર એક બાજુની દિવાલ બનાવેલી છે, ઊભું છે, બીજી બાજુની દિવાલ નથી. રસ્તો તૂટવાની તૈયારીમાં.
હેપી જાય પણ તૂટે નહીં.
પાણીમાં હોય એમ લાગતું. વલભીપુર તાલુકાના શાહપુર ગામ સતત વરસાદના કારણે અને કેરી નદીના ઉપરવાસના પાણીના હિસાબે શાહપુર સંપર્ક વિહોણું થઈ ગયું છે. તો અત્યારે હાલમાં ગામના નિશાણવાળા વિસ્તાર, દેવી પૂજક વિસ્તાર, હરિજન વિસ્તાર, ભરવાડવાસ, ત્યાં બધે પાણી ઘરમાં ઘૂસી ગયા છે અને એને સ્થળાંતર કરવામાં ગામમાં લેવામાં આવ્યા છે. ગામના ઉપસરપંચ શ્રી સુભાષભાઈ ગઢવી.
વલભીપુરમાં બે દિવસથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે આપી હતી, તે સાચી પડી છે. આપ જોઈ રહ્યા છો, વલભીપુરથી પાટી જવાનો જે રસ્તો છે તે રસ્તામાં જે રસ્તો છે તે સંપર્ક વિહોણો બન્યો છે. પાટી ગામ છે તે સંપર્ક વિહોણું બન્યું છે. તમામ મામલતદાર સાહેબ, પીઆઈ, તમામ લોકોએ ગામ લોકોને ફોન કરીને સાવચેત જગ્યા પર રહેવાની સૂચના કરી છે. આપ જોઈ